12 વર્ષ પછી શનિ, બુધ અને સૂર્ય મળીને મીન રાશિમાં ત્રિગ્રહી રાજયોગ યોગ બનાવશે. આ 3 રાશિઓનું સુતેલું ભાગ્ય જાગશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર 12 વર્ષ પછી મીન રાશિમાં ગ્રહોનો સંગમ થવાનો છે, જે ત્રિગ્રહી યોગ બનવા જઈ રહ્યો છે. મિત્રો, ત્રિગ્રહી યોગ બનતાની સાથે જ માતા લક્ષ્મીના અનંત આશીર્વાદ આ 3 રાશિઓ પર વરસવાના છે, જેના કારણે 3 રાશિઓનું સુતેલું ભાગ્ય જાગશે. એવું માનવામાં આવે છે કે ગ્રહોનું ગોચર ફક્ત વ્યક્તિના જીવનને જ નહીં પરંતુ દેશ અને દુનિયાના કાર્યને પણ અસર કરે છે. મિત્રો, આ સમય દરમિયાન ગ્રહો દ્વારા બનેલ યુતિ લોકોને શુભ પરિણામો પણ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ ગણતરી મુજબ ટૂંક સમયમાં સૂર્ય, બુધ અને શનિનો યુતિ થવાનો છે, જેના કારણે 27 ફેબ્રુઆરીના રોજ બુધ મીન રાશિમાં પ્રવેશ કરશે. તે 7 મે સુધી આ રાશિમાં રહેશે. આ દરમિયાન 14 માર્ચના રોજ સાંજે 6:58 સૂર્યદેવ પણ મીન રાશિમાં પ્રવેશ કરશે. એટલું જ નહીં, 29 માર્ચના રોજ ન્યાયના દેવતા શનિદેવ પણ મીનમાં પોતાનું સ્થાન લેશે. આવી સ્થિતિમાં 29 માર્ચના રોજ સૂર્ય, બુધ અને શનિની યુતિને કારણે મીન રાશિના લોકોને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેના કારણે આ 3 રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. મિત્રો, માતા લક્ષ્મી આ 3 રાશિઓ પર ખૂબ કૃપાળુ છે. તેમના ઘરમાં પૈસાનો વરસાદ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા લખો અને વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા બધા પર હંમેશા રહે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન વધુ સુંદર બને. નંબર 1, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે 12 વર્ષ પછી શનિદેવ, સૂર્યદેવ, બુધદેવ તમારી રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ ત્રિગ્રહી રાજયોગ બનશે, જેના કારણે તમને શનિદેવનો ઘણો સહયોગ મળશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા બધા બગડેલા કાર્યો માતા લક્ષ્મીના આશીર્વાદથી પૂર્ણ થતા જોવા મળશે. માતા લક્ષ્મી તમને દરેક ક્ષેત્રમાં મદદ કરશે. આ રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે.
મિત્રો, આ સમયે માતા લક્ષ્મીની કૃપાથી આત્મવિશ્વાસ અને હિંમત વધશે. મિત્રો, 29 માર્ચથી તમને શનિદેવના ઘણા આશીર્વાદ મળશે, જેના કારણે તમને નોકરી અને વ્યવસાયમાં ઘણી સારી તકો મળશે. ઉપરાંત મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારું ભાગ્ય સમયાંતરે તમારો સાથ આપશે. એકસાથે ઘણા શુભ કાર્યો થવાની શક્યતા છે. શનિનું આ ગોચર તમારા માટે સમાજમાં માનસન્માન લાવશે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળવાની છે અને તમને જણાવી દઈએ કે તમારું મન અભ્યાસમાં પણ લાગશે. મીન રાશિના લોકોને તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાની છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેવાનું છે. આ સમયે તમને જૂની બીમારીઓથી રાહત મળવાની છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે આ રાશિના પાંચમા ઘરમાં ત્રિગ્રહી રાજયોગ બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભૌતિક સુખ મળી શકે છે. આ સમય દરમિયાન શનિ, સૂર્ય અને બુધનું મીન રાશિમાં ગોચર તમારા જીવનમાં ખુશીઓ લાવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. 29 માર્ચ સુધીનો સમય તમારા માટે વર્ણવેલ સમયગાળાનો રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 માર્ચ સુધીનો દિવસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે. તુલા રાશિના લોકો માતા લક્ષ્મીની કૃપાથી તેમની ઈચ્છાઓ સરળતાથી પૂર્ણ કરી શકશે અને માતા લક્ષ્મીની કૃપાથી તમે કોઈપણ રોકાણ દ્વારા સારો નફો મેળવી શકશો, જે તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવશે. સામાજિક અને ધાર્મિક કાર્યોમાં રસ લેવાથી કૌટુંબિક પ્રતિષ્ઠા વધશે અને તમારા મિત્રોની સંખ્યામાં પણ વધારો થશે. નોકરી કરતા લોકોને મિત્ર દ્વારા નવી નોકરી વિશે માહિતી મળશે, જ્યાં તમે અરજી કરી શકો છો. તમે પરિવાર માટે નવું ઘર ખરીદી શકો છો અથવા તમે પરિવાર સાથે મળીને જૂના ઘરનું સમારકામ અને વ્યવસ્થા કરવાનો નિર્ણય લઈ શકો છો.
પરિવારના સભ્યોનો તમારા પરનો વિશ્વાસ મજબૂત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ પણ પોતાનો વ્યવસાય કરે છે તેમને માતા લક્ષ્મીની કૃપાથી તેમના વ્યવસાયમાં સારો નફો થશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને સફળતા મળશે. આ દિવસોમાં દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 3, makar rashi. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 12 વર્ષ પછી મીન રાશિમાં ગ્રહોના એકત્ર થવાથી બનેલી 3 ગ્રહોની મહાસંધિથી તમને ઘણો લાભ મળવાનો છે. મિત્રો, આ સમય તમારા માટે કોઈ વરદાનથી ઓછો નહીં રહે. દેવી લક્ષ્મી પણ તમારા પર પોતાના ખાસ આશીર્વાદ વરસાવી રહ્યા છે, જેના કારણે તમારા જીવનની ટ્રેન પાછી પાટા પર આવવાની છે. શનિદેવના આશીર્વાદ તમારા પર પડવાના છે. ચિંતાઓનો અંત આવવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 માર્ચનો દિવસ સકારાત્મક રહેવાનો છે. ભાગ્યના સહયોગથી મકર રાશિના લોકોને પૈસા મેળવવાના નવા રસ્તા મળશે અને પૈસાના કારણે તમારા બધા અટકેલા કામ પૂર્ણ થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે સમાજના કેટલાક મોટા લોકોને મળશો અને ખૂબ જ ઉર્જાવાન પણ અનુભવશો. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે અને વ્યવસાય કરનારાઓ પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે, જેના કારણે તેમને સારો નફો મળશે અને વ્યવસાયનો વિસ્તાર કરવાની સ્થિતિમાં પણ રહેશે. તમે જે પણ કાર્ય કરશો તે કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ રહેશે. મિત્રો, જો તમે કોઈ શુભ કાર્ય માટે બહાર જવાનું વિચારી રહ્યા છો તો તમારી યાત્રા સફળ થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને મુસાફરી કરવાની તક મળશે. જે લોકો હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓ તેમની મહેનત મુજબ પરીક્ષામાં સફળતા મેળવી શકે છે. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ લો, સમયને હાથમાંથી સરકી જવા ન દો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.